નમસ્કાર ખેડૂત મિત્રો, Bajrang agro centre Kerala પાટિયા આપનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, શું તમે તમારા ખેતરની અંદર ઘઉં, ધાણા, જીરું, ચણા, રાયડો, લસણ અને ડુંગળીનું વાવેતર કરવા જઈ રહ્યા છો? તો મિત્રો, તમને પાયાના ખાતરની સાથે એક એવા ખાતરની ભલામણ કરું છું, નોવલ જીનેટિક પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું નોવલ ગોલ્ડ. મિત્રો, નોવલ ગોલ્ડની અંદર આવે છે શું? તો કે આની અંદર સીવીડ, તમામ પ્રકારના micronutrients, amino acid, fulvic acid અને તમામ પ્રકારના વિટામિન્સનું કોમ્બિનેશન આવે છે. મિત્રો, નોવલ ગોલ્ડ એક એવું ખાતર છે કે તમે તમારા ખેતરની અંદર અડધા ખેતરમાં વાપરો અને અડધામાં ના વાપરો તો એની અંદર કાયદેસરની કટ પડી જાય છે. અને નોવલ ગોલ્ડ ખાતર કોઈ પણ પાકની અંદર વાપરી શકાય છે, પાયાના ખાતરની સાથે પણ વાપરી શકાય છે અને પાછળથી પિયતમાં પણ આપી શકાય છે. અને એકરે ચારથી પાંચ કિલોનું આનું પ્રમાણ છે મિત્રો. અને બીજું જ એક એવું ખાતર માઇકો રાજા. મિત્રો, આપણે માઇકો રાજાનો ઉપયોગ નથી કરતા, પણ ખરેખર માઇકો રાજા પાકની અંદર વાવવાથી પાકના તંતુમૂળનો સારો વિકાસ કરે છે અને પાકનો ગ્રોથ કરે છે. મિત્રો, માઇકો રાજા તમામ પાકની અંદર અવશ્ય વાપરો એવી મારી ભલામણ છે. અને અહીંયા આપણે એશિયાટોન બાયોકેર કંપનીનું માઇકોડોન કરીને ખાતર છે, તમે બીજી સારી કંપનીના માઇકો રાજા પણ વાપરી શકો છો.